શારદા ગ્રામ નજીક ટ્રાવેલ્સ અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો, એકનું મોત. મૃતકનું નામ વાડિયા રણજીતભાઈ અરજણભાઈ ઉર્ફે રોહિત, ઉંમર વર્ષ વીસ, માંગરોળના દિવાસા ગામનો હોવાના અહેવાલ. માંગરોળના વેરાવળ રોડ પર આવેલ શારદા ગ્રામ નજીક ફોર્સ ટ્રાવેલ્સ અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બાઇક ચાલકનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજતા પરિવાર અને ગામમાં ભારે શોક છવાયો હતો. ફોર્સ ટ્રાવેલ્સ ટ્રાવરનો ડ્રાઈવર અકસ્માત કરી ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હોવાના અહેવાલ. આ ટ્રાવેલ્સ બસ સોમનાથ મંદિરે યાત્રીઓને દર્શનાર્થે સોમનાથ તરફ લઈ જતી હોય તે સમયે માંગરોળ પાસે અકસ્માત સર્જાયો હોવાના અહેવાલ. મૃતક કુકસવાડા પોતાની બહેનના મળવા ગયેલો હોય ત્યાંથી પોતાના વતન દિવાસા તરફ જતો હોય તે દરમિયાન તેને માંગરોળના શારદા ગ્રામ નજીક નડ્યો અકસ્માત. ઘટનાની જાણ થતાં આજુબાજુ વિસ્તારના લોકો તેમજ રાહદારીઓ દોડી ગયા હતા. સ્થળ પરના હાજર લોકો દ્વારા તાત્કાલિક સારવાર માટે તેઓને રિક્ષામાં લઈ જવામાં આવ્યા હતા. હોસ્પિટલ પહોંચે તે પહેલા જ રણજીતભાઈએ દમ તોડ્યો હતો. મૃતકને પોસ્ટમોર્ટમ માટે માંગરોળની સિવિલ હોસ્પિટલે લઈ જવામાં આવેલ. ઘટનાની જાણ થતાની સાથે જ દિવસા ગામના લોકો તેમજ આગેવાનો હોસ્પિટલ ખાતે દોડી ગયા. વાડિયા પરિવારના વીસ વર્ષીય દીકરાનું અકસ્માત પગલે મૃત્યુ થતાં સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. ઘટનાની જાણ થતાં માંગરોળ મરીન પોલીસે સ્થળ પર દોડી જઈ તપાસ હાથ ધરેલ. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.